ગેરકાયદેસરના પાંચ પોઈન્ટ આઠસો સિત્તેર કિલોગ્રામ માદક ગાંજાના જથ્થા સહિત કિંમત રૂપિયા ત્રેસઠ હજાર સાતસોની મત્તાના મુદ્દામાલ સાથે એક ઓડિશાવાસી ઈસમને પકડી પાડતી સચિન G I D C police. Police commissioner Shri Anupamsinh Gehlot, Surat શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર, સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર, ઝોન છ સાહેબ શ્રી, મદદનીશ police commissioner Shri N P Gohil, I division સાહેબ શ્રી નાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને police inspector Shri R જે આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વીવી પટેલ નાઓના નેતૃત્વ હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અસ- અનિલભાઈ સેંધાભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી સચિન તલંગપુર રોડ ઉપર આવેલ કૌશલ પાર્ક સોસાયટી વિભાગ એક, પ્લોટ નંબર ચૌદ પંદર ખાતે આવેલ ચાલીમાં પહેલા માળે રૂમ નંબર તેર વાળા રૂમમાંથી આરોપી ઇસમ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન પાંચ પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર સાતસો સહિત કુલ્લે કિંમત રૂપિયા ત્રેસઠ હજાર સાતસોની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી વિકાસ કેશોર ગૌડા, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ ઘર નંબર બી બસો પંચાણું, લક્ષ્મીવિલા ટાઉનશીપ, વિભાગ બે, સચિન જીઆઈડીસી, સુરત, મૂળગામ મુક્તામાલા, ચંપેતપુર, પોસ્ટ બુડાંભો, થાના કબી સૂર્યનગર, જિલ્લો ગંજામ, ઓરિસ્સા પકડી પાડી આરોપી પાસેથી માદક ગાંજાનો જથ્થો કુલ્લે વજન પાંચ પોઈન્ટ આઠસો સિત્તેર કિલોગ્રામ, કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર સાતસો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, કુલ કિંમત ત્રેસઠ હજાર સાતસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.